આત્મદેવ નામના બ્રાહ્મણને સંન્યાસી આંખ બંધ કરીને જોયું, કીધું છે આત્મદેવ, આ જન્મમાં નહીં, આવતા 7 જન્મ સુધી તારા ભાગ્યમાં કથા નથી, તારા ભાગ્યમાં સંતાન નથી. સંન્યાસીને કીધું જો સંતાન નહીં હોય ને તો હું આત્મહત્યા કરીને મરી જઈશ, મારે દીકરો જોઈએ. આત્મદેવને કીધું પણ કોણે કીધું દીકરાથી સુખ નહીં? એ તમારે નથી, તમે સંન્યાસી, પણ સંસારીનું સુખ તો જો એક બાડો બબડો લૂલો લંગડો ગમે તેવો, પણ વંશને આગળ વધારે એવા એકાદો દીકરો હોય. શું માંગે માતાજી પાસે? રાંદલ તેડો ત્યારે માગો ને. ધોયો ધપોયો મારો સાંગણું, પગલીનો પાડનાર દ્યોને રાંદલ
વાંજિયા મેણા
રોટલા ઘડીને ઊભી રહી, રોટલા ઘડીને ઊભી, પણ છાનકડીનો માંગનાર દ્યોને રાંદલમાં વાંજિયા મેણા રે લાગે. અને સાચું કહેજો, હા, 2 લોટાનો ખર્ચો હું રાંદલનો, 14 ગોણી અને ખીર અને રોટલી કાંઈ ખર્ચો, પણ 2 લોટાની માનતા હોય આ દુનિયાની ઘરે રાંદલે ઘણાને પારણા બાંધી દીધા, ઘણાને ઘરે દીકરા આપ્યા, ઘણાને ઘરે સારા દિવસો કરી દીધા. શા માટે ભગવાન? માતાજીને રાજી કરવા વટથી રાજી ન થાય, હા, વૈભવથી રાજી ન થાય, તમારી સંપત્તિથી રાજી ન થાય, તમારા સ્નેહથી રાજી થાય, તમારા ભાવથી રાજી થાય, તમારા સમર્પણથી રાજી થાય. અને એટલા માટે દુઃખ આવે ત્યારે, એટલા માટે જ્યારે સંકટ આવે ત્યારે એની પાસે ન જાઓ જેને તમે ઓળખતા નથી, એની પાસે જાઓ જેની તમે સેવા કરો છો. જ્યારે દુઃખ આવે ત્યારે તમારી કુળદેવીના પગ પકડો, માં ચામુંડીની આગળ જાઓ, ન્યા છેડો પાથરીને કહો માં શું થઈ ગયું? હા, જાઓ અહીંયા ગીલા બાપાનું મંદિર છે, બીજા ત્રીજા મંદિર, જ્યાં તમારા રામજી બાપા હોય, બીજા ત્રીજા બાપા, જ્યાં તમને મજા આવે ત્યાં જઈને જેની પૂજા કરો, જેની સેવા કરો એને માનો. સંન્યાસીએ ફળ આપ્યું, તારી પત્નીને ખવડાવજે, તમારા ઘરે સારા દિવસો રહેશે. પત્ની ધૂંધોલી એટલે કુબુદ્ધિ, હાથમાં ફળ આપ્યું. મીરાને રાણાને વેશ દિયા, માન અમૃત પિયા. આ ઝેરના ઘૂંટડા બીજા કઈ નહીં હોય.
કૃષ્ણ કનૈયા હાથમાં લઈ ધુંધુલી વિચારે છે, આ ફળ ખાઈશ મારું પેટ વધશે, મારે ખાવા પીવામાં ધ્યાન રાખવું પડશે, મારી તબિયત ના દુરસ્ત રહેશે, પ્રસવની પીડામાં ટાણે વૈદ ન આવે તો મારા જીવનું જોખમ છે. આ સુખ આવે પણ સાથે દુઃખ લાવે. અને એટલા માટે આવો વિચાર કરતી હતી. ત્યારે ધુંધુલીની બહેનપણી હતી, એ પણ એની જેવી જ હતી. અને એટલા માટે ધુંધુલી એની બહેનપણી સાથે નક્કી કર્યું છે કે તારી ઘરે ખાવાનું ઘણું, ખાવાવાળું કોઈ નથી, મારી ઘરે ખાવાનું ઘણું છે, ખાવાવાળું કોઈ નથી, અને એટલા માટે તારે ખાવાવાળું દઈ જવાનું અને ખાવાનું લઈ જવાનું. ધુંધુલીની બહેનપણીની ઘરે દીકરાનો જન્મ થયો. ગાયના આપેલા ફળથી ગોકર્ણ મહારાજનો જન્મ થયો. જેવી માં હતી, જેવી માનું પેટ, ભગવાન યાદ રાખજો, પેટના સંસ્કારો, લોહીના સંસ્કારો ગમે એટલું ભણીએ તોય જાય. કારણ કે સંસ્કારોની ચાર જ શાળાઓ છે. પાંચમું ઠેકાણું સંસ્કારનું છે જ નહીં. પહેલું સંસ્કારનું ઠેકાણું મારી તમારી માનું પેટ. જો માના પેટમાંથી સંસ્કાર મળ્યા હોય તો દુઃખ કે સુખ ગમે એવું આવે એ સંસ્કાર જાય. બાપના કે પિતાના કુળમાં જો ભક્તિ હોય તો દીકરાને કંઠી પહેરવાનું શીખવાડવું ન પડે, મંદિરે જવાનું શીખવાડવું ન પડે. જો બાપ જાતો હોય તો દીકરો આપ મેળે જાય. ત્રીજી પરંપરા છે ગુરુની પરંપરા. જો ગુરુ મુખી હોય અને ગુરુના નામની માળાઓ પહેરતા હો તો ગુરુના કુળમાં જો ભક્તિ હોય તો તમને સહેજે મળી જાય. અને ચોથી આવડી આ સંસ્કારની શાળા છે, ખોલી છે સત્સંગ શાળા, રે કોઈ ભણવાને આવજો. આ સંસ્કારની શાળા છે. અને એટલા માટે ભણવા જાવો છો તમે બધા. અને ભણવામાં તો છૂટ હોય, ક્યારેક રજા પાડો તો. હા, સન્ડેની રાહ નહીં જોતા, મન થાય તેથી દાંડી મારી જ દેજો. ઘણી વખત મન તમારું કથામાં નહીં હોય ને તમે ખાલી બેકલા બેઠા છો ને તો નાહકના પરેશાન થશો તમે. હા, અને ખોટું હેરાન થવું એની કરતા આત્માને મજા આવે ને. હું એ મતનો માણસ. હા, જબરજસ્તી ન કરો તમારા જીવ સાથે. તમારા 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 નેચરમાં છે, તમારા સ્વભાવમાં છે તો જ કંઠી પકડો, નકર કંઠી પકડતા પકડતા ખાલી ચડી જશે. તમારા સ્વભાવમાં છે તો જ ભક્તિ કરવાની મજા આવશે. જો સ્વભાવમાં નહીં હોય એવી કોઈ પણ વસ્તુ તમને મજા નહીં આપે. અને એટલા માટે સ્વભાવને સુધારવો હોય તોય કથા સાંભળો. મહાપ્રભુજીએ યમુનાષ્ટકના અંતે કીધું, સ્વભાવ વિજયી ભવેદ વદત વલ્લભ શ્રી હરિ. સ્વભાવ માથે વિજય. ભગવાન સ્વભાવ જે જીતી જાય ને એ દુનિયા જીતી જાય. અહીંયા જેવી માં હતી એવા સંસ્કારો થયા, એટલે ગોકર્ણ પંડિત થયો, જ્ઞાની થયો અને ધુંધુકારી ખલ થયો.
પેલો ભણવા ગયો ને પેલો લડવા ગયો ને પછી ન કરવાની યોગ્ય ગણિકાઓનો સંગ કર્યો. આત્મદેવ દુઃખી થઈને જંગલમાં જે તપ કરવા જતો રહ્યો, માં મરી ગઈ. ધુંધુકારીએ 5 ગણિકાઓને શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધને પોતાના ઘરે આશરો આપ્યો. એ ગણિકાઓ સાથે વ્યવહાર કરતા કરતા ચોરી કરી, રાજાનો ખજાનો ચોર્યો ને ગણિકાઓએ ધુંધુકારીને માર્યો. પ્રેત થઈને ભટકતા ધુંધુકારી માટે ગોકર્ણ મહારાજે સૂર્યનારાયણને પ્રાર્થના કરી. સૂર્યનારાયણે ગોકર્ણને કીધું કે તારા ભાઈના આત્માની શાંતિ માટે 7 દિવસ bhagwat katha બેસાડો. અને એ ગોકર્ણ મહારાજ પોતાના ફળિયાની અંદર લીપેલું ગુપેલું આંગણું કરી, ગાયના છાણનો ચોકો કરી, તેની ઉપર પાટ પાથરી અને સુંદર મજાની કથાનો આરંભ કરે છે. અને વાંસનું એક ઝાડ હતું, એ વાંસના પોલા ઝાડની અંદર પેલો ધુંધુકારી પ્રેત હતો, એનો આત્મા વાયુ બનીને પ્રવેશી ગયો. 7 દિવસની કથા શરૂ થઈ. પહેલા દિવસની કથા પૂરી થઈ, એક ગાંઠ છૂટી ગઈ. બીજા દિવસની કથા, બીજી ગાંઠ છૂટી ગઈ. ત્રીજા દિવસની કથા, ત્રીજી ગાંઠ. 7 દિવસની કથા પૂરી થઈ, સાતે સાત ગાંઠો છૂટી ગઈ અને આત્મા હતો એ પાર્ષદ બની ભગવાનના ધામમાં જતો રહ્યો. ભગવાનની કથા સાંભળવાથી એ વાસનાઓની ગાંઠો છૂટી ગઈ. બધાની સામે વિમાન આવ્યું અને પેલા ધુંધુકારીને લઈ અને જતું રહ્યું. ગોકર્ણે ભગવાનને પૂછ્યું કે કથા આખા ગામે સાંભળી અને વિમાન એકને કેમ લઈ ગયું? ત્યારે કીધું સાંભળતો તો એકલો જ. તો કીધું વાહે બેઠા હતા એ તો જોવા આવ્યા હતા, કોણ ધૂણે છે એ, કથા પૂગે છે કે નથી પૂગતી એ જોવા આવ્યા હતા. એટલે પછી પાછી બીજી એક કથા શરૂ થઈ. આ એક કથા અષાઢ, એક ભાદરવાની અંદર પાછી કથા શરૂ થઈ અને કથાની અંદર ભગવાનનું વિમાન આવ્યું. ગોકર્ણ મહારાજના ગામમાંથી આખા ગામને લઈ આનંદ વિમાન વૈકુંઠમાં ગયું છે.